નમસ્કાર ખેડૂત મિત્રો અને શહેરીજનો, આપણી વચ્ચે આજે આદરણીય પ્રફુલ્લ દાદા છે, જેઓ સમગ્ર ગુજરાતમાં ખેડૂત અને ખાનાર બંનેની ચિંતા કરી રહ્યા છે. ખેડૂતને પ્રાકૃતિક ખેતી તરફ વાળી રહ્યા છે, જ્યારે ખાનારાઓને ઝેર વગરનો ખોરાક મળે, ફળોથી લઈને રાઈ સુધીના કોઈ પણ ખેત પેદાશો એ પ્રાકૃતિક હોય, ઝેર વગરના હોય. ત્યારે આજે એમના મુખે આપણે એક સંદેશો આપના સુધી પહોંચાડવો છે. આદરણીય પ્રફુલ્લ દાદા.
નમસ્કાર, જય ગૌ માતા બધાને. મારું કહેવાનું તો એ છે કે આપણા જીવનમાં નકરો પૈસો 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 કમાવા જઈએ છે, જબરજસ્ત પૈસા પ્રત્યેની ગાંડી તર છે, નવી નવી ગાડીઓ લાવી છે, નવા નવા ફ્લેટ લાવી છે, પણ આપણે ખાઈએ છીએ હું એ ખબર નથી પડતી. આપણા જીવનમાં શું ખાઈએ છીએ? ધારો કે તમે 7 લાખની ગાડી લીધી અથવા ઓડી લીધી 1 કરોડની, એની અંદર ક્યારેય તમે એવું વિચાર કર્યો છે કે હાલો ભાઈ આજે કેરોસીન પૂરીએ? તમે એમાં પ્યોરિટી ગોતો છો, પેટ્રોલની પણ પ્યોરિટી ગોતો છો અને એમાં કેરોસીન નથી પૂરતા. પણ તમારા જીવનમાં તમે શું ખાઓ છો એ કોઈ દી પૂછ્યું છે? આજે શું ખાઓ છો, કેટલું ઝેર ખાઓ છો, કલ્પનાથી વધારે ઝેરી પદાર્થો ખાઓ છો. ડાયાબિટીસમાં આંબી ગયા, એટેકમાં આંબી ગયા, હવે તો કદાચ બચવું કઠણ છે, જ્યાં કરોડો રૂપિયા છે પણ ખાવાનું કોઈ દી કોઈએ વિચાર કર્યો નથી. જો આ ખાવાનો વિચાર તમે નહીં કરો, તમારા પેટમાં જે ઝેર નાખો છો, સાંજે દવા છટાને સવારે તમારા ખેતરમાં તમારા પેટમાં આવે છે. અને આજે ખેડૂતોને તમે બકડશો નહીં, ખેડૂતોને તમે જાલશો નહીં, ખેડૂતને કહેશો નહીં કે અમારે સારું ખાવું છે, તો એ શું કરવા તમને સારું દે? એ પોતે જ એટલું બધું ઝેર નાખીને કમાવાનું કરે છે. તો એને તમારે ઊંચા ભાવથી જેમ તમે ઓડી ખરીદી શકો છો એમ ઊંચા ભાવના શાકભાજી ન ખરીદી શકો. આજે તમને અમને પહોંચ જ નથી બસ 100 રૂપિયાથી હેઠું દેવું, અને તમે 80-60માં ગોતવા જાઓ છો તો એ પ્યોરિટી નહીં જ મળે. તો સારું ખાવું હશે, હાર જીવનને બચાવવો હશે, જો તમારી ગાડીને તમે સાચવી શકતા હો, સમજાય છે, તો તમારા શરીરને ન સાચવી શકો. સાચવવા માટે તો પહેલું હોય છે, ખાવાનું તો પહેલું હોય છે, એને બદલે ખાવાનું છેલ્લું. હાવ અરકચરું ખાવ છો, કદાચ તમે મરચું અત્યારે દૂધ લઈને જે ખાવ છો એ પ્યોરિટી સમજો છો તમે? એ દૂધે પ્યોરિટી નથી, શાકભાજીના મસાલા પ્યોરિટી નથી. તમારે એક ચમચી મરચું તમારા ઘરમાં ખાવ છો, બજારનું જે મરચું એક ચમચી આખા ઘરને એસિડિટી તરત થઈ જાય છે. તમે પ્રાકૃતિકની લઈને તો ખાઈ જુઓ, તમને ખબર પડે કે આ પ્રાકૃતિકનું મરચું એસિડિટી ગાયબ, વાયરસો બધા ગાયબ, તરત તમારા શરીરમાં ફેર પડી જાય. તમારે જો જીવવું હોય તો પ્રાકૃતિક ખાવું જ પડશે, તો જ તમે બચશો, એવી મારી લાગણી છે તમને.